લાઇટ અને અવાજ એવો હોય ને કે તમને કાંઈ દેખાય નહીં ને કાંઈ સંભળાય પણ નહીં અને કાંઈ સૂઝે પણ નહીં, પણ જે બીટ્સ વાગતા હોય ને એ બીટ્સના ઉપર જ બધા. તો અહીંયા પણ બીટ્સ જ છે. તમે મંદિરમાં જાઓ, સાંજે આરતીના ટાઈમે જજો, કોઈ પણ શિવાલયમાં કે કોઈ પણ દેવાલયમાં સાંજે આરતીના ટાઈમે જજો, it will help you to reach into transcendental mode. જરૂર નહીં પડે બાહ્ય કે આર્ટિફિશિયલ કોઈ એની, આપોઆપ તમને એ એક એવા મોડમાં લઈ જવામાં મદદ કરે છે જે શિફ્ટ કરે છે તમને, જેમાં કશું જ નથી હોતું, યોગ હોય છે, જ્યાં તમે એકાકાર બની જાઓ છો. યોગનો અર્થ જ શું છે? એકાકાર થવું. રાસ પંચાધ્યાયી શું છે? ઐક્યતા સિદ્ધ કરવી, ઐક્યતા પ્રાપ્ત કરવી કૃષ્ણની સાથે, એનું નામ તો રાસ છે. રસોવૈ સહ ભગવાન જે કૃષ્ણ છે એનું સમસ્તની અંદર આંતર અને બાહ્યમાં રસ રૂપે આનંદ રૂપે પ્રગટ થવું. એટલે જે કથાના શરૂઆતમાં કહેવામાં આવે છે કે આ શેની કથા છે? યોગ માયામ ઉપાશ્રિત. આ યોગની કથા છે. જે નથી સમજતા એને માટે આ ભોગની કથા છે, બાકી આ યોગની કથા છે. શ્રીમદ ભાગવતનો આશ્રય પણ ત્યારે જ મળ્યો છે જ્યારે આપણે બીજું બધું જ પહેલા ભોગવી ચૂક્યા છે, લેવલ અપ થયું છે. કોઈ પૂછે કે આપણા સનાતની સંસ્કાર કયા, તો શું કહેશો? શું કહેશો? બુદ્ધિમાન પુરુષ કોઈ હોય તો એમ કહે કે ભાઈ બીજા બુદ્ધિશાળીના સંપર્કમાં રહેવું, સંસર્ગમાં રહેવું એ બુદ્ધિશાળીનું લક્ષણ છે. કારણ કે આપણે જેવી કંપની રાખીશું એવા બનીશું, મૂર્ખોની વચ્ચે રહીશું તો મૂર્ખ બનીશું. કેવી કંપની આપણે રાખીએ છીએ? નથી ઘણા માતા પિતા કહેતા કે બેટા તારી કંપની કે એટલે હું કહી દઉં તારું ભવિષ્ય કેવું. કેવી કંપની, કેવી સોબત આપણે રાખીએ છીએ એના ઉપરથી ખબર પડી જાય કે તમારું ભવિષ્ય કેવું થવાનું.
સનાતનના માટે કોઈ પૂછે તો તમે શું કહેશો કે આપણી સંસ્કૃતિ કઈ? પ્રાતરદ્યુત પ્રસંગેન મધ્યાહ્ને સ્ત્રી પ્રસંગતઃ રાત્રૌ ચૌર્ય પ્રસંગેન કાલો ગચ્છતિ ધીમતામ. પશુમાં અને માણસમાં બહુ ફરક નથી. પશુમાં અને માણસમાં બહુ ફરક નથી કે છે? છે? નથી? છે? કયો ફરક છે? ખાવું, પીવું, ઊંઘવું, મૈથુન, હરવું ફરવું, હે, ગમે ત્યાં ગમે તેમ, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. હે, તો હવે આ તો પશુય કરે ને આ માણસે કરે, તો એમાં ફરક શું રહ્યો? ફરક ખરો કઈ? અત્યાર સુધીની જે સરકારો આવી તે એ જ કામ કર્યા ને. સેક્યુલરિઝમના નામે આપણને શું બનાવ્યા? ધર્મ નિરપેક્ષ. હવે ધર્મ નિરપેક્ષ એટલે ધર્મ વગરનો. તો ધર્મ વગરનો કોણ કહેવાય? તો કે પશુ. આપણને પશુ જ બનાવ્યા ને આખી જિંદગી. સમય પ્રમાણે અર્થઘટન કરવો કે સંજોગ પ્રમાણે અર્થઘટન કરવો એ પાર્ટી કરી શકે, પણ આપણે બધા મૂર્ખા જ ઠર્યા ને, કારણ કે આપણને આપણા ધર્મની ખબર જ નથી, આપણી સંસ્કૃતિની ખબર જ નથી કે આપણી સંસ્કૃતિ કઈ, તો કે વેદ. આપણી સંસ્કૃતિ કઈ, તો કે સનાતન. એ આપણને ખબર જ નથી. એટલે ધર્મના નામે આપણે બધા છેતરાએ રાખ્યા. ધર્મ વિહોણા. ધર્મ એ એક જ એવું તત્વ છે કે જે આપણને પશુથી અલગ પાડે છે, ડિફરન્શિએટ કરે છે. બાકી તો આપણામાં અને પશુમાં કોઈ ફરક નથી. ફરક એટલો જ છે, એક જ છે, ધર્મ.